સુરતમાં ટ્રાફિક પી આઈ વાય એમ ગોહિલ અને સ્થાનિકોમાં બોલાચાલીનો વિડિયો થયો વાયરલ. સુરતના દિલ્હી ગેટ વિસ્તારમાં traffic police inspector Y એમ ગોહિલ અને સ્થાનિક રહેવાસીઓ વચ્ચે તાજેતરમાં થયેલી માથાકૂટની ઘટના સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની છે. ટ્રાફિક સંબંધિત મુદ્દે થયેલી બોલાચાલીનો વિડિયો વાયરલ થતાં સ્થાનિક પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. વિડીયોમાં ટ્રાફિક પીઆઈને સ્થાનિકોને ગાળાગાળી કરતા જોવા મળે છે, જેનાથી સ્થાનિકોમાં અસંતોષ ફેલાયો છે. આ ઘટનાએ પોલીસ અને સ્થાનિક સમુદાય વચ્ચેના સંબંધો પર પ્રશ્નો ઊભા કર્યા છે. સોશિયલ મીડિયા પર વિડિયો વાયરલ થયા બાદ સ્થાનિક પોલીસ અધિકારીઓએ ઘટનાની ગંભીરતા સમજી અને તપાસ શરૂ કરી છે. તપાસનો હેતુ છે કે શું ટ્રાફિક પાય ગોહિલનું વર્તન પોલીસ આચારસંહિતાના વિરુદ્ધ હતું કે નહીં. આ ઘટના પોલીસ અને સ્થાનિક સમુદાય વચ્ચે સંવાદ અને વિશ્વાસ વધારવાની જરૂરિયાતને ઉજાગર કરે છે, જેથી ભવિષ્યમાં આવા વિવાદો ટાળી શકાય.